અલે તને ભીનો છો કોરો કરી દો, હાલ અહીંયા લઈ લે એને. તો જો ધૂળ બૂળ આ ઉતારી લીધો, પિન કાઢી નાખી હવે ને, અને હવે આ બધી ધૂળ બૂળ કેટલી બધી છે, કેમ બહુ ધૂળ છે.
હવે આને શું કરવાનું હવે?
અને સાફ છે હાથમાં આવે, પેક કરી લીધો. ધ્રુવભાઈ કેમેરામેન હતા આપણા, બિચારે કેમેરો ફોન પકડી રાખ્યો કારણ કે સ્ટેન્ડ હતું અંદર આગળ પડ્યું છે. મેં તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો પહેલા તો તમને બધાને ગુડ આફ્ટરનૂન. અત્યારે વાગ્યા હતા બે ને આપણે જમી લીધું છે અને જમીન હું અહીંયા મકાન આટો મારો કારણ કે કામ શરૂ થઈ ગયું છે પાછું. એટલે તો દર વખતે હું આપણે અહીંથી ઘરેથી જ બ્લોગ શરૂ કરી છે. જમીને તે બે વાગે દોઢ બે વાગે મોડું થઈ ગયું હતું આજે તો જમવામાં, એટલે ઈટું બધી કાઢી હતી, ઈટું કાઢી નાખી છે. અને જો અહીંયા તમને બતાવતા ઈટું બધી અહીંયા આ દિવાલ આ દિવાલ થઈ ગઈ છે શરૂ, અહીંયા નાખી દીધી ઈટું. અને આ રાતે જો વેકરો બેકરો બધું અત્યારે હસીને રાતે નહીં અત્યારે. અને આ અત્યારે દિવાલ કરી હતી, આ રોહાડાની દિવાલ છે એટલે તો કામ થઈ ગયું હતું શરૂ. તો મેં કીધું કે કાંઈ નહીં બતાવી દો. તો આપણે બે વાગી ગયા હતા, હું દોઢ વાગે તો જમાયો હતો ઘરે અને જમીને બે વાગી ગયા. તો હું કહું હવે નીકળું દુકાને, એ પહેલાં હું તમને બતાવી દઉં કે કામ કેટલું ભેગું થયું. અને મારા દુકાને પણ જઈને હજી છે જાજુ કામ, કારણ કે આજે computer સાફ કરવું છે, વારંવાર બંધ થઈ જાય છે, એરર આવે છે અને શરૂ થાય બંધ થાય શરૂ થાય બંધ થાય એવું થાય છે. તો આજે એને ખોલીને ક્લિયર કરીને આ બધી ધૂળ બૂળ ડસ્ટ કાઢી નાખવી અને પછી ચડાવશું. તો હાલો એ ફટાફટ જાય અને એકાદો છોકરો ગોતીએ, કેમ કે કોકના હારે હાથ વાર આવવો પડશે. એટલે ને અહીંયા જો અહીંયા કામ થઈ ગયું છે શરૂ, તો અહીંયા બીમ બીમ ઘણું ખરું કામ થઈ ગયેલું છે ને બીમ બીમ પુરાઈ ગયા એવું છે. ને હવે પુરાણ બાકી છે એટલે ને અહીંયા એક છોકરો ગોતું ને computer પર શું કહેવાય ઓલો બ્લોવર મશીન મારવું છે હવાનું, એટલે તો જાઓ અને પછી સાફ કરીને પછી શરૂ કરું, કે મારે computer પર જાજુ કામ લેવાનું હોય એવું છે. એટલે ફેમિલી તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો જુઓ દોસ્તો, તો હવે દુકાને આવી ગયો અને હવે થોડુંક સાફ સફાઈ કરવાની છે આપણે, કાલે જે બાકી રહી ગઈ હતી. જો મારા મિત્ર આવી ગયો છે આપણે ભાઈબંધ, તો અમારે બેયને સાફ સફાઈ કરવાની છે કેમ. તો લોક બોક પેલા તો ખોલે નાખી, ટેમ્પોનો અવાજ જાય, લોક ખોલવો પડશે ને, નકર લોક વગર કેમ તને અહીં લાવવો. તો computer સાફ કરવાનું છે, તો જો આ પેલાને શટડાઉન કરવું પડશે અને આખું સાફ કરવાનું છે. અને આ ધૂળ બૂળ ગળી ગઈ છે તો અંદરથી બ્લોઅર મશીન ઉતારવું પડશે. પેલા બ્લોઅર મશીન, આ બ્લોઅર મશીન થી અંદરથી સાફ કરવાનું છે. હાલે વાયર આંબી જાય ને અહીંયા, આંબી જાય, જાજો વાયર છે. તો computer સાફ કરવું છે બ્લોઅર મશીન થી, પેલા શટડાઉન કરી લઈએ ને પછી કરીએ. તો પેલા શટડાઉન કરીએ આપણે એને. હું જોતો હતો અને હું કહું આ સાફ કરી નાખું, ઘણા દિવસથી ધૂળ બૂળ બહુ ગળી ગઈ છે એટલે હું કરી નાખું. અને બે પાર્સલ આવ્યા હતા તો પેલા બે પાર્સલ લઈ લીધા. આ જો પાર્સલ કેવું છે, ભૂંગળી છે, ભૂંગળી ભૂંગળી છે પોચી હાવ.
હોય.
તો શટડાઉન કરી નાખ્યું છે હવે computer અને બધું કાઢવું પડશે. વાયર પોગી જાય ને તો વાયર અડી જાય અહીંયા, અહીંથી પેલા ચેક કરી લે, વાયર અડી જાય ને તો શટડાઉન કરીને બધી પીનું બધું કાઢવું પડશે. પેલા બંધ કરી દઈ બળીએથી સાપુ બધી. આ જો ધૂળ જામી ગઈ છે ને એના લીધે પછી શું કહેવાય ડીડીઆર, હા ઓલી રેમ, રેમ કઈ ફોલ્ટ આવે છે વારે ઘડી એટલે બંધ થઈ જાય છે, શરૂ થતા વાર લાગે છે એવું છે. મને એવું લાગે ધૂળના કારણે થતું હશે એવું છે. તો ભાઈ મશીન કાઢી નાખો, લે થોડી અડી જાય છે. હા હું આવ્યો વે વે ને કે અહીંથી અડી જાય બસ, આ રેડી. ને હવે પેલા બધું પિન બિન કાઢીએ અને પિન કાઢીને પછી બહાર computer લઈ જાય ને પછી કરીએ. તો જો ધૂળ બૂળ ઉતારી લીધો, પિન કાઢી નાખી હવે ને, અને હવે આ બધી ધૂળ બૂળ કેટલી બધી છે, કેમ બહુ ધૂળ છે.
હવે આને શું કરવાનું હવે?
અને સાફ કરવા ખોલવાનું છે આ બધી પિનો તો કાઢી નાખી ને આ બ્લોવર થી આવડા કાઢ્યા ને પતરા બહાર લઈ લે, એમ કે ને બહાર લઈ લે, બહાર લઈને પછી કાઢીને એને ખોલીએ, બહાર લઈ લે બસ, વાગે નહીં, સાફ કરી નાખી.
હા
તો નીકળી ગયું ને ઉડે.
હા
હા તો બહાર લઈ લીધે ને છે ને બધું. આ કેટલી ધૂળ અંદર આમ તો બધા, ઓહો ધૂળ તો જો બે બાજુ એટલી હશે, બહુ બધી ધૂળ થઈ ગઈ છે દોસ્તો, કારણ કે અમારે ધૂળ જ એકલી ઉડે જો સારે બાજુથી.
હા, આઈન કઈ લાય.
ને બુલેટે ધૂળ ચડી ગયું, બુલેટ તડકાનું અત્યારે મૂકી દીધું. ને જો આ તમે જો બધી બાજુ ધૂળ કેટલી છે, કાંઈ કેટલી ધૂળ છે આમાં.
હા
પછી તો બંધ થઈ જાય ને વારા ઘડી, આ ખરાબ થાય આના લીધે ખરાબ થાય, રેમ ના લીધે ખરાબ થઈ જાય વારા ઘડી, રેમ આવે ને આ ધૂળ એના લીધે. તો બ્લોઅર મશીન એટલે જ મારવું છે, આ બ્લોઅર પડ્યું છે, હવે વાયર તો અડી જાય, આમી જાય વાયર,
હા
બ્લોઅર મશીન આવી જાય ને કેમ ન આવે. સાફ શરૂ કરી નાખો. તો દોસ્તો હવે એને સાફ કરીએ આપણે ધૂળનું અત્યારે, અને તડકાનો અત્યારે બહાર તડકો લાગે કેમ.
હા,
હાલો તો કામ કર્યું હતું, આ પાંખડા છે ને પેલા આને મૂકી દે સાઈડમાં, નકર આ નડશે પણ અવશ્ય, એને ક્યાંક સાઈડમાં મૂકી દે, ઓલી બાજુ મૂકી દે, આ બાજુ ઘડીક ગાભો આપો કે સાફ કરો કે પછી કરો એને.
પછી કરશું, પછી કરશું.
હે તો અત્યારે પેલા આને સાફ કરી નાખીએ આપણે.
હા,
આ એકલી ધૂળ જ ઉડે એકલી, એટલે ધૂળના લીધે પછી આ બધું ખરાબ થઈ જાય. ઝેરોક્સ મશીન એ સાફ કરવું છે તો એ પેલા આ મશીન સાફ કરી નાખીને પછી ઝેરોક્સ મશીન નો વારો લેવું. પણ અત્યારે પેલા આને સાફ કરી નાખીએ. આ જો કેટલી ધૂળ આ બંધ થઈ જાય છે વારંવાર. હું કહું વારંવાર બંધ કેમ થાય છે, પણ આના લીધે ધૂળના લીધે બંધ થાય છે. એટલે જોયું હજી તો ધૂળ નીકળે હો, પાછી કેટલી નીકળે છે હજી આમાંથી, બહુ બધી ધૂળ છે આમાં. એટલે તને ભીનો છો કોરો કરી દો, હાલ અહીંયા લઈ લે એને.
તો અત્યારે જેવું તેવું ક્લીન થયું છે ચારે બાજુ તમને બતાવું. જો આમાં અત્યારે આ જે ધૂળ હતી ને, આ ધૂળના લીધે બહુ ખરાબ થતું હતું. આ મધરબોર્ડ આખું ધૂળ ધૂળ થઈ ગયું હતું. આ મધરબોર્ડમાં ધૂળ જામી ગઈ એટલે મધરબોર્ડના લીધે આ રેમ ખરાબ થઈ જાય એટલે પછી શરૂ નહોતું થતું વારંવાર. તો ફેમિલી, અને હું પેલા બહુ આખું સાફ કરી નાખું ક્લિયર, અને પછી આપણે પાછા પીનું ફિટ કરીને પાછા ચેક કરશું. પેલા આને જે બધું સાફ સાફ કરવાનું છે, જે વાયર બેર બધા કાઢવા પડશે અંદર જે દેખાય ને વાયર બધા કાઢવાના છે. એ વાયર કાઢીને પછી પાછું બ્લોઅર મારવાનો છે, પછી બધી ધૂળ કાઢવાની છે. લાઇટ વગર પંખો ઓટોમેટિક ફરે. તો જો થોડુંક સાફ થઈ ગયું છે હજી ને હવે થોડું ઘણું સાફ બાકી છે, અને પછી હું આ બધું આખું પેક કરવું પડશે હજી. તો આ જે અહીંયા પીનો હતી બધી કાઢી નાખી. આ પીનો જોવો, આ બધી પીનો કાઢી નાખી છે, અને ન્યાય પણ એકવાર બ્લોઅર મારી દઈ એટલે તો શું છે વાંધો ન આવે. અને આ મધરબોર્ડ આખું ખુલ્લું કરી નાખ્યું આ ભાગ આ, કારણ કે આવડા જે અહીંથી છે ને અહીંથી ધૂળ જતી હતી, આ ધૂળ ઉડે ને બધું તે આ બાજુનું રે એટલે ડાયરેક્ટ હવે આ બાજુ આવે, એટલે ડાયરેક્ટ અંદર જતી હતી. તો એના લીધે આ ગરમ થઈ જતું હતું બહુ અને બંધ થઈ જતું હતું, મતલબ શરૂ થાય બંધ થાય શરૂ થાય બંધ થાય. તો મેં કીધું એના લીધે થાય છે, કઈ નહીં હજી એકવાર મારી દઈએ અને આપણે સાફ કરી નાખીએ. અને પછી એને પાછા પીનું પીનું ફિટ કરી પછી એકવાર પાછા ચડાવી ટેસ્ટ કરી લઈએ આપણે. બંધ કેમ થઈ ગયું? લાઇટ વહી ગઈ, પીન હલી ગઈ છે. રેડી, હું કહું બંધ કેમ થઈ ગયું, પણ પીન હલી ગઈ ને એના લીધે બંધ થઈ ગયું. હું કહું થઈ ગયું. તો બસ હવે એટલું જ હતું. હવે તો લોકો બંધ નહીં થાય. અને હવે આપણે પીનું બીનું ચડાવીને જોઈએ કે કેમ છે એમ કેમ નહીં, અને જો કદાચ એવું કઈ હોય તો પાછું જો સાફ કરશો. તો ફેમિલી બન્યા રહેજો ખાસ કરીને આપણા બ્લોગમાં, અને આપણી ચેનલ પર જે નવો આવ્યો છે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરજો. અને આવું જોવો તમે તો તમને ન ખબર પડતી હોય તો આપણે વિડીયોમાંથી બ્લોગમાંથી જોઈ અને તમે પણ શીખો, બરોબર? ન ખબર પડતી તો કમેન્ટ કરજો. ફેમિલી પ્લીઝ સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા, અને ચેનલને સપોર્ટ કરજો યાર, તમારા સપોર્ટના લીધે હાલી છે એટલે ફેમિલી. તો હવે આને અંદર લઈને પેક કરીએ અને પછી તમને બતાવીએ આપણે શરૂ કેમ થાય, એટલે સોરી શરૂ થઈ જાય પછી તમને બતાવી પિન બિન ફિટ કરી. હાથમાં આવે પેક કરી લીધો. ધ્રુવભાઈ કેમેરામેન હતા આપણા, બિચારા કેમેરો ફોન પકડી રાખ્યો કારણ કે સ્ટેન્ડ હતું અંદર આગળ પડ્યું છે. મેં તો સ્ટેન્ડ નથી જરૂર આપણે ધ્રુવભાઈ એટલે કેમ આવું શીખજે હો પાછું આવું ને આવું. હા એમ રોજ આવે હું તને શીખવાડવા આવું. હાલો બ્લોઅર બ્લો અને આ લઈ લેતો ધ્રુવ આવડા, આ બે લઈ લેતો. હાલ વાગે નહીં તને આવડે પેક કરતા તો તું કરી દે.
બાપુ મને ન આવડે.
હાલો તો આપણે અંદર જઈને હવે પાછા વાયર બાયર પિન બિન ફિટ કરીએ ને એ પેલા તો પંખો કરીએ કારણ કે ગરમી થાય. એટલે કામ કરે અંદર આવે દે આ બ્લોઅર મશીન આ કાઢ નાખી.
અંદર વે તો ચપ્પલ કાઢ ને, અંદર વે બૂટ કાઢ ને. તો ફેમિલી કાંઈ નહીં, બન્યા રહેજો બ્લોગમાં. અને હું અને ધ્રુવ બે હવે જો ધ્રુવ લાવ્યા છે બધું, અને અહીંથી બધું પીનું કાઢી હતી, એ પીનું પીનું બધી કાઢી હતી, પાછી ફિટ કરી અને શરૂ કરીને પછી તમને બતાવી કે શરૂ થઈ ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે, મિશન સક્સેસફુલી. જો તો ફેમિલી ફાઇનલી અમારી મહેનત રંગ લાવી અને computer થઈ ગયું શરૂ. કેમ એટલે બધી મહેનત કરી થઈ છે ને શરૂ થઈ ગયું છે શરૂ હવે.
હા,
અને જો સ્ટાર્ટિંગ વિન્ડો કમ્પ્લીટ થઈ ગયું છે હવે, કારણ કે આ ધૂળ હતી બધી કાઢી નાખી એટલે કમ્પ્લીટ થઈ ગયું. ઓલું બ્લોઅર મશીન ક્યાં ગયું?
અહીંયા છે.
લાવ ઉપર મૂકી દઈ, ઉપર મૂકી દઈ પાછા બ્લોઅર મશીન હતું નૈયા ને નૈયા, હા હવે એની ક્યાંક માથે. તો થઈ ગયું શરૂ હવે જો ફાઇનલી અત્યારે. અને કઈ નહીં ફેમિલી તો સપોર્ટ આપ. ફાઇનલી જો અત્યારે થઈ ગયું છે શરૂ હવે, કમ્પ્લીટ થઈ ગયું છે અને કમ્પ્લીટ રીતે મતલબ જે એરર હતી એરર વહી ગઈ અને થઈ ગયું છે કમ્પ્લીટ. કેમ એટલી મહેનત કરી તો થઈ જશે ને કેમ હે?
હા હા, એ જ જાય ને.
તો અમે મેં અને ધ્રુવે બે થી કરી નાખ્યું છે શરૂ અને બુલેટ તરીકેનું પડ્યું છે. તો એને પેલા કઈ નહીં હવે દોસ્તો કામ કરો ને અહીંયા મૂકી દો. અહીંયા ઓલા ગાવડા હતા એટલે અહીંયા બધું મૂકી દીધું હતું અને ઓલા પણ સામે પીપરે મૂકી દીધું ફેમિલી. તો આપણે ચેનલ પર નવા હશે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો ને સપોર્ટ કરજો થોડો. તો ફેમિલી બન્યા રહેજો આપણા બ્લોગમાં. ને હવે એને થોડુંક આમ સાઈડમાં મૂકી દઈએ, નકર તડકાનું તપી જાય. કેમ તને આવડે તો તું મૂકી દેજે.
હા, નહીં નહીં, ના ના.
તો કઈ નહીં એને મૂકી દો સાઈડમાં હવે એને હું અત્યારે.